ગઈકાલે અમદાવાદમાં યોજાયેલ એકસો અડતાલીસમી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, જેમાં ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાના રથ રાત્રિના સાડા નવ કલાકે નિજ મંદિરે પરત ફરતા ભગવાનની નજર ઉતારવામાં આવી હતી. ત્યારે આખી રાત મંદિર પ્રાંગણમાં રાતવાસો કર્યા બાદ ભગવાનને આજે શુભ મુહૂર્તમાં મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. ભગવાનના પત્ની રૂક્ષ્મણીજી તેમનાથી રિસાયા હોવાથી ભગવાનને મંદિરની બહાર રાતવાસો કરવો પડે છે. ત્યારે આજે ભગવાનને મંદિરમાં બિરાજમાન કરતા મોટી સંખ્યામાં ભક્તો તેમના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભારતના ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે અચાનક મોડી રાત્રે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અમિત શાહને ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે ચાલી રહેલા પ્રયાસોની વિસ્તૃત માહિતી આપી હતી, જેને લઈને અમિત શાહે ગુજરાતમાં ચાલી રહેલા પ્રાકૃતિક ખેતીના અભિયાનની પ્રશંસા કરી હતી. ત્યારે સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર આગામી થોડા સમયમાં જ મંત્રીમંડળના વિસ્તરણ સહિતના અનેક મામલે ચર્ચા કરવા માટે અમિત શાહ રાજ્યપાલને મળ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. નરોડામાં ફેક્ટરીમાં કામ કરતા સાથી કર્મચારીઓએ યુવકને ઢોરમાર મારી પાણીના નાળામાં ફેંકી હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. નરોડા પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ કરતા હત્યાનો ભાંડો ફૂટ્યો હતો, જેમાં નરોડા જીઆઈડીસીમાં કામ કરતા સાથી કર્મચારીઓ ભાવેશ અને અક્ષયે અગમ્ય કારણોસર વચનારામ પરમાર નામના યુવકને ઢોરમાર મારતા તે બેભાન થઈ ગયો હતો, જેથી આરોપીઓએ પુરાવાનો નાશ કરવા પાણીના નાળામાં ફેંકીને તેની હત્યા કરી હતી. ત્યારે નરોડા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરીને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.